ખૂબ રામ રામ રામ. દરેકને રામ રામ રામ, ખૂબ રામ. તમારી માતાઓને રામ રામ. ભલે શાંતિથી બે જાજો, ભલે દરેકને રામ. એક રવિવાર ગયો ને બીજો રવિવાર આવી ગયો, ખબર નહીં પડતી ને. આવું દરેક ધૂણવા વાળા ખૂબ રામ. તમારી માતાઓને રામ, તમારી કુળદેવીને મારા ચામુંડના ખૂબ જાજા રામ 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 રામ. દરેકની ઘેર બેઠેલી માતાઓને મારા ચામુંડના જાજા રામ રામ ને રામ. દરેક દીકરીઓને રામ, દરેક દીકરાને રામ. દરેક દીકરા એવા ધૂણે છે ને, તમારી માતાને ખૂબ રામ. મારા મેલડીના રામ ગાંડાઓ. કહીશ દરેકને રામ, તમારા પૂર્વજોને રામ. કદાચ એકબીજાને વાતથી આયા છે, કોઈના કેવા ઉપરથી આયા છે, કોઈક વિડિયા જોઈને આયા છે, એવા દરેક મારા ચાહકોને ખૂબ જાજા રામ રામ રામ. હારા મેલડીના ખૂબ રામ. કહીશ તહેવાર આવવા મળ્યા છે, ધીરે ધીરે કદાચ ભક્તિમાં કદાચ જાગૃત બન્યા, જાગો છો ને. આજ કદાચ મુદ્દો કહીશ, શરમ વગર બોલવામાં માણસો જોઈને શરમ ના આવી જોઈએ હો. એવા દરેક દીકરા હું અત્યારે કહું છું, જે જે કદાચ દીકરા અભ્યાસ કરે છે, ભણે છે ને, જે કદાચ દીકરો મારા જોડે આવી અને બે ઉત્તર કહી શકે ને, એવાને જરૂરથી મારા જોડે બોલાવું. એ મેલડી બેઠી છે ગાંડા. ખૂબ રામ. શું કામ કે કદાચ અત્યાર સુધી તમારા મુખ ઉપર રામ રામ તો આવ્યું હશે, પણ ઓછું આવ્યું છે ને, એકવાર મારા રામનું નામ રટન કરાવવું ગાંડા. ખૂબ રામ. તો મારા દીકરાને એવું કહું, મારા ભાવેકુને એવું કહું, મારા ભક્ત છે એને એવું કહું, દીકરીઓને કહું, કદાચ તમને તમારા મુખમાં જેવું કદાચ બોલતા આવડી જાય ને એવું બોલજો, પણ કદાચ એવું વિચારતા નહીં કે આ પ્રજા મારી સામે જોવે. દરેકને છાન ચાલીશ, દરેક મારા સુધી પહોંચાડીશ, મારા ચરણ સુધી કદાચ મારા જોડે ઊભું રહી અને બે શબ્દ આટલી સભામાં કેળવાને લઈ આવીશ ગાંડા. ખૂબ રામ રામ, દરેકને રામ. આમાંથી કેટલા દીકરા ભણવા જાય છે? ભણો છો કે નહીં? હાથ તો ઊંચો કરજો, જોઈ લઉં, પછી મને લાગશે કે આવી જા તો મારા જોડે આવીને તમને બે શબ્દ બોલવા મળશે. દીકરીઓને ચાન્સ આલું, ચિંતા વગર આવજો હો. ખૂબ રામ. કહીશ કહીશ હાલું છું ને, મુદ્દો હાલીશ. ભલે થોડી વાર હું તમને સામે ઉત્તરાયણ જેવો તહેવાર આવે છે ને એનું થોડું તમને સમજાવી દઉં કે શું કરવાનું, કેવી રીતે તમારી માતાને નિવેદ આલવાનું કે કંઈક વસ્તુ લાવીને આલવાની છે ને, એ મુદ્દો કહી દઉં, પછી હું તમને એકબીજાથી ઉપર લઈ લઈ, ચિંતા ના કરીશો ગાંડાઓ. ખૂબ રામ, દરેકને રામ રામ રામ. કદાચ ઉત્તરાયણ આવીશ અને ઉત્તરાયણને દાડે અમાવસ દેવો હે દિવસ છે ને, તો શું કરવાના, શું હાલવાનું અને કેવી રીતે કદાચ તમારી માતા દેવને કંઈક વસ્તુ તમારા ઘેર બેઠેલીને હાલશો કે નહીં?
ભલે કઈ છે એનો મુદ્દો કઈ આલું છો, ભલે રામ જે તે કરીને કદાચ એની માતાઓ રાજી થઈ જાય, એમના ઘરના ચોકીદારી કરે, એના ઘરને ઉંબરે ઊભી રહે ને, આટલું તમારા માટે કાફી. મારા નાથની એવી પ્રાર્થના કરીને આવીશ ગાંડા કે દરેક સુધી પહોંચી જાય, દરેકનું કલ્યાણ થાય એવી આશા નાખીને બેઠી છો. ખૂબ રામ. શું કામ કે અત્યાર સુધી દુનિયા ફરી ગયા છું, હું દરેકનું જાણું છું, બહુ દોરા ધાગા આ તે બધું કર્યું છે, બહુ જોવડાયું છે, બહુ સોખીઓ માર્યો છે, કઈ કઈથી માતાઓ લાયા ને કંઈક કંઈક ના હે આખા ઘરને વાળી મૂકી દીધું. પણ દરેકને એવું કહું છું, એક સમય અજાણતા હતા ને ત્યારે બધું લાઈ લાઈને ઘરમાં એક હટું કર્યું, હું મેલડી એવું કહું ગાંડા. પણ અત્યારે કદાચ મારા સામે બેઠા છો ને તો થોડું માઇન્ડમાં લેજો, ટાઈમ બગાડીને આવ્યા, આખો દિવસ બગાડ્યો, શું કામ બગાડ્યો? કંઈક સમજવા હે કંઈક જાણવા મળે, કંઈક સમજી જાય ને તો એની માતા એને ઘેર બેઠી જ ગાંડા, કોઈ દુનિયા જવાની જરૂર ના પડવા દો. ભલે રા મારા મેલડીના રામ, ચિંગાળની બીડીની ઉગતા પોરની લંબેડા ધામની ગાંડા મારા મેલડીના ખૂબ રામ. મારે રામે સત આલ્યું, સતવાળી દરેકની માતા કરી આલીશ, દાવો નહીં કરતી. પણ કદાચ એક સમય એની માતા સામે સર ઝુકાવી જાય, એનું માથું ટેકી દે ને તો એની માતા એને મળ્યા વગર છોડે નહીં ગાંડા. હજારો લાખો ગુના કર્યા હશે ને, પણ એક વાર તમારી માં આગળ બી જાય ને પ્રાર્થના કરજો કે માં હું કાળા માથાનો માનવીશ, કદાચ હજારો ગુના કરી ચૂક્યો છું, તારા જેવી કોઈ મારી માતા નહીં, માં લાખો ગુના કર્યા છે, માફ કરજે. આમ કરીને કદાચ એની માના ચરણમાં પડી જાય ગાંડા, તમારી માતા દુબળી નહીં બેઠી હો. ભલે દરેક સુધી જરૂરથી કહું છું કે તમારા ઘરના તળિયા કોઈ બતાડ્યા ના બતાડ્યા, પણ આ શિંગારની બીડીની ઉગતાની મેલડી બેઠી છે ગાંડા. જપ નહીં લઉં, મારા રામે જેટલા જેટલાના દુઃખ લખ્યા છે ને મારા હાથે એને મટાડ્યા વગર જપ નહીં લઉં.
આજ કદાચ મન મોખો મળ્યો, આટલા ભાવેક બેઠા છે ને એને વચ્ચે બોલવાનો, તો હું મેલડી એવું કહું, તમારી માતાને છે, તમારી માતાનો છેડો જલાયા વગર પાછી નહીં પડું. આ મારો ઉદ્દેશ, મારા નાથનો. મારે રામે સત આલ્યું, સત આલ્યા પછી કદાચ શિંગારની બીજીની ઉગતાની મેલડીને જાગૃત બનાવી હશે ને, તો તમારા ઉમરે માતા ઊભી ના રાખું તો મેલડી મટી જાઉં ગાંડા. ખૂબ રા રા ભલે કહું હ જો તો ખરા પતંગો લાયા, ઉત્તરાયણ આવી છે ને, તો હું દરેકને એવું કહું, દરેક દીકરીઓને કહું છું, દરેક દીકરાને કહું છું કે પેલા બે પાંચ પતંગ લઈ લેજો, બરાબર? અને એ પતંગ અને એક ફિરકી તમારી માતા માટે લાવજો. કોના માટે લાવવાની? તમારી માતા માટે. તમારા મઢમાં બેઠી છે ને, બે બે અગરબત્તી કરો છો, દીવો કરો છો ને, એને પેલા કહેવાનું કે માં ઉત્તરાયણ આવીશ, માં બાર મહિનામાં કદાચ એક કાંટો ઉત્તરાયણ આવી છે ને, લે માં પેલી પતંગ તારા માટે લાવ્યો છે, કદાચ તું ઠગાઈ હાલે ને તો તારા જેવી મારી માતા નહીં હો. તો તમારી માતાઓ ખૂબ રાજી થાય, એને ખૂબ દયા આવે. જો તો ખરો મારો દીકરો કદાચ લાઈન ઉપર આવી ગયો, કેવો ભોળિયો બની ગયો, કેવો મગજમાં લે કે મને માતા નહીં ભૂલતો લે. કદાચ એક સમય વહેલું મોડું થઈ જાય ને ત્યારે યાદ કરે છે કે માં આજે મોડું થઈ ગયું, તો તમારી માતા તમારા માથા ઉપર હાથ રાખી અને આશીર્વાદ આલે. હું મેલડી એવું કહું ગાંડા હો. ભલે એક પતંગ લઈ તમારી માન ધરાવજો. અને કદાચ અમાવસનો દિવસ છે ને, તો હજી તો ચાર દાડાની વાર છે ને, તે દિવસ ઘરની અંદર કદાચ તમે જે બનાવો એ એને તલ ચડાવો પ્રસાદ રૂપે. એને ચડાયા પછી ઘરના વ્યક્તિને કદાચ પ્રસાદ રૂપે આલજો. તો તમારી માન કદાચ તમે એમ કરીને ધરાવો ને, એને પેલા ઓટકાર નાખે તો મને મેલડીને કહેજો ગાંડા, તમારી માતાનું પેટ ભરાઈ ગયું હશે, તમારી માતા ધાપી જાય. એ ઓટકાર આલે કે લે દીકરા મેં ખાધું, તું ખા હવે.
એ ખંકેરીને તમને માથા ઉપર હાથ રાખે કે લે આશીર્વાદ આલું જા, કોઈ દિવસ તારો વાળ વાંકો ના થવા દઉં, હું તારી માતા બેઠીશ, તારા બાપ દાદાની બેઠીશ, મને ભજી જા, મને ઓળખી જા, હું તારી માતા તારે હે રાત દિવસ ચોકીદારી કરીશ, તારા ઉંબરા સડીને ઊભી રહીશ, કોઈને લાગે વાગે નહીં એવી તમારે ઘેર બેઠી જ ગાંડાઓ, દુનિયા દોડવાની જરૂર નહીં પડે. ભલે હવે આ બધું ધીરે ધીરે તમારા મગજમાં ફિટ થાય, એકદમથી નહીં થાય. અત્યારે ઉત્તરાયણ આવે તે દિવસ, ઉત્તરાયણને દિવસે કૂતરાન ગાય શું કરવાનું શું કરવાનું? કદાચ કોઈ ગૌશાળા હોય ને કોઈ વ્યક્તિ કદાચ સિટીની અંદર બજારની અંદર રહેતા હશે ને, તો થોડું લીલું ઘાસ લઈ અને ગાયને ખવડાવી દેવાય. શું કરાય કે થોડું લઈ અને તમારી માતાના નામથી ખાલી અરજી કરીને કહે કે માં લે આ તારા નામથી ખવડાવશું ગાયને, માં તારા ખાતામાં જમા કર્યું, તમારી માતાના ખાતામાં સત જમા થાય. અને એ સત તમારી માતાના ખાતામાં જમા થાય, મારા નાથ સુધી તમારી માતા લઈને જાય કે લે મારા નાથ, મારી વસ્તી આવું કામ કરે. તમારી માતાને સત મળે. શું મળે? સત મળે. અને જે જે કદાચ પાંચ પચીસ રૂપિયાના, પચાસ રૂપિયાના, સો રૂપિયાના બિસ્કીટ લઈને આ કૂતરાને ખવડાવો તમારી માતા માટે, તમારા પૂર્વજોના નામથી ખવડાવો અથવા તમારી માતાના નામથી ખવડાવી દેજો, જગતમાં તમારો દેવ દબાય નહીં ગાંડાઓ. આટલી પ્રાર્થના કરીને આલજો કે હે મારા નાથ, મારા પૂર્વજના નામથી હું કૂતરાને બિસ્કીટ ખવડાવું. ખવડાવ્યા પછી એ તમે જાણો, તમારો પૂર્વજ જાણે અથવા તમારી માતા જાણે, એના સિવાય કોઈ જાણી નહીં શકે. કોઈને કહેવાય નહીં કે હું આટલું દાન કરું. એ અંદર ખાને આલ્યા એટલે તમે જાણો. આ ના ચાલે હો. આ બાજુ કૂતરાને બિસ્કીટ ખવડાવે ને આમ વિડિયા બનાવે, એમાં કશું મળવાનું નહીં ગાંડાઓ. દરેકને કહું, સોશિયલ મીડિયાનો જમાનો છે ને, અત્યારે બધા આમ જોવે છે ને, લે હું ખવડાવું છું, દાન કરું છું, આ લેખે નહીં લાગે તમને. તમે ભલે પાંચસોનું પચાસ હજારનું ખવડાવી દો ને, કોઈ મહત્વનું નહીં, પણ કદાચ રાજી થઈને આલો ને, લે એમાં આલ્યું એ સાચું, તો એ તમારા ખાતામાં જમા થઈ જાય. તમારા ખાતામાં જમા થાય, તમારી માતાને છત મળી જાય ને, ગમે ત્યાંથી લાવી આલે લે. કદાચ એ દીકરો વિચાર કરે કે માં આજ પૈસા નથી મારા જોડે, કોઈ પણ એના મગજમાં વસી અને એને પૈસા અપાવી દે, એવી તમારે ઘેર બેઠેલી છે હો.
રામ. અત્યાર સુધી તમે જે દાન પૂન બધું કર્યું અને કરતા આયા, કંઈક ભક્તિ કરીશ અને કંઈક કરી ચૂક્યા, પણ ફળ ના મળ્યું હોય ને તો લો આ શીખવાડું, શીખી લેજો ગાંડા, જગતમાં પાછા નહીં પડો. આવતી પેઢી, આવતી વસ્તી છે, તમારા દીકરા દીકરી કદાચ નાના નાના હોય ને, એ કદાચ આટલું અત્યારથી તમે કરશો ને તો આવતા સમયમાં એ દીકરો ક્યારે ખોટો રાસ્તો ના પકડે ગાંડાઓ. તમારી આબરૂ નીચે ના પડવા દે. તમારી દીકરી હોય અથવા દીકરો હોય ને, તમારી આબરૂ જવા ના દે. એ એની ઉપર એના દેવની કૃપા થઈ જાય, તમારી માતા એની રક્ષા કરે. અત્યારે જોવો છો ને, છ મહિનામાં કદાચ લગ્ન થયા પછી એ લગ્નના વિશ્વાસ થઈ જાય, એ ઘર ભાગી જાય કે આરી વહુ હારી નહીં આવી, ત્યારની ઝઘડા ઝઘડા કરે છે. તે સમયે તમે તમારી માતા ને તમારા પૂર્વજને ક્યારે પૂછ્યું નહોતું ને, એટલે આ બધા કૌભાંડ થાય છે. જોયું છે ને, આ બધા વડીલ લગ્ન પર્સન કર્યું છે ને, ત્યારે એના વડીલ જોઈને કહેતા હતા કે આ ઘરની વહુ હારી રહેશે, ઘર સલાડશે. એમાંથી કોઈ ઘર તૂટ્યું ખરું? અત્યારે કેમ ચાલે છે બધું ઊંધું ઊંધું? હે જાણો છો ને કે કદાચ દીકરા એની મનપસંદની દીકરી લાયા છે ને, તો હાઉન વહુ રોટલા નહીં હાલતી ને વહુનું કરેલું હાઉન નહીં ગમતું ને, આ બધા નડવાવાળા દેવ. પેલા તમારી માતાને પ્રાર્થના કરજો, કદાચ કોઈ દીકરીનું લગ્ન કરવાનું હોય અથવા કોઈનું સંબંધ જોડવાનું હોય ને, પહેલા તમારી માતાને એક શ્રીફળ આલીને કહેજો કે માં સામેવાળી વસ્તી કેવી, સામેવાળું દેવ કેવું છે હું જાણતો નથી, હું જાણતી નથી. આટલી પ્રાર્થના તમારી માતાને કરી શકો કે નહીં? એને એક શ્રીફળ આલીને કહેજે કે માં કદાચ તન ગમે તો અમને ગમે, આમ કરીને શ્રીફળ એને મૂકી દેજો ને કદાચ એ સંબંધ થતા થતા શ્રીફળ એકલું ફાટી જાય ને તો રસ્તો જોડી લેજો ગાંડાઓ. નિશ્ચિત કરવાનું કે માં હું શ્રીફળ વધેરું છું ને, ફાટે ના ફાટે તો હું વધેરું ને કદાચ ઊભું ફાટ્યું ને તો માં આ રસ્તો પાકો સમજી લે એવું કહો ને તો જગતમાં એ દીકરી સુખી રહે અથવા એ દીકરો સુખી રહે. તમારી માતાની કૃપા થઈ જાય, કોઈ નુકસાન નહીં આવે, આખી જિંદગી સુખીથી જીવી ખાય, એનું સંસાર ચલાડે. એટલા માટે જેણી જેણી વાતો આલવી પડે છે, જેણું જેણું તમને શીખવાડવું પડે છે. આ તમારા માઇન્ડમાં ફિટ થાય ને તો ક્યારે એ દીકરી કદાચ જવાન ઘરમાં બેઠી હશે ને પગલું ના ભરે, મારા બાપની આબરૂ જશે, મારી માતાની આબરૂ જાય ગાંડા. ખૂબ રામ.
આ દરેકને એના માટે કહું છું કે તમે અત્યાર સુધી જે કર્યું એ બરાબર કર્યું છે, કોઈ ખોટું નહીં કર્યું. જે ભુવા પાસે ગયા હશે એ ભુવો હાચો હશે, એની માતા હાચી હશે, પણ એ ભુવાન જાતે ખબર નહીં કે તળિયામાં કેટલા દેવ દબાયા, એની માતા એને ના મળી હશે ને, એટલા માટે એને જેટલું બન્યું એટલું કહી દીધું. પણ તમારા વિશ્વાસ નહીં આવ્યો અને માતા આવી તે દાડ તમે એને અપનાઈ નહીં ગાંડાઓ. આજે કંઈક માતાઓ જતી રહી, કંઈકનું બંધ કરી આલી ગઈ. ખૂબ રામ. એટલે કહું છું કે જે દાડ દેવ મળ્યું ત્યારે એને કદર ના મળી, અને દેવ જોવા પડ્યા ત્યારે દુનિયા જીતી ગઈ ગાંડાઓ. હેલા મારી વસ્તી એવી જ. હું વારંવાર શું કામ કહું છું કે મારા દીકરાના આગળ પાછળ કોઈ નહીં. હાલમાં કહું છું, હું મેલડી બેઠી તે દાડથી એની વાહ વાહ કરે, દુનિયા રામ રામી કરે, એની આગળ પાછળ કોઈ નહીં. પણ એને મને ભજી લીધી કે માં કદાચ જીવું તારા માટે જીવું, નકર મરી જાઉં, જીવું તારા માટે નકર મરી જાઉં એવું કીધું ને ત્યારે મને મેલડીને ઝાટકો વાગ્યો કે આજ મારી વસ્તી કરના નોદારાનો આધાર બનું, હું મેલડી બની જાઉં. એવી તમારે ઘેર બેઠીશ, કઈ માતામાં સત નહીં એ મને કહેતો ખરા, હું મેલડી એને સાબિત કરીને આલું કે તારી માતા મારા જેટલું સત ના હોય ને ગાદી છોડી દઉં ગાંડા. રામ. થોડું માતા ઉપર ભરોસો રાખીને એક જ ઈચ્છા નાખવાની કે માં કદાચ જગતમાં તારા જેવું અજવાળું કરનાર કોઈ દેવ મળ્યું નહીં અને મળશે નહીં, તું જ મારી માં, તું જ મારો ગુરુ. આમ કરીને તમારી માતાના ચરણ જાળી લો ને, એક વર્ષ નહીં પણ બે વર્ષ ત્રણ વર્ષે ઓટોમેટિક એ જગત જીતાડે તમારું ઘેર તમારી માં. ભલે રામ રામ. તમારે ઘેર માતા બેઠી છે, ચોર્યાસી ના ખાતા હોદો છો ને, મસાણી મેલડી હોદો છો ને, ખાલી તમારા ખેતરના છેડે રહીને એકવાર ડાબીથી વિચાર નાખજો, કદાચ મારા વડવાઈ આટલી બધી ભક્તિ કરીશ, આટલી બધી ભુવાપણી કરીશ, કોક હશે મારા બાપ દાદાની કોઈ મસાણી મેલડી હશે ને જાગૃત બને એમ કે ને એની માતા જાગૃત થઈ જાય. રામ તારી માતાને રામ. આટલી પ્રાર્થના હૃદયથી કરજો. હું મારા નાથને લઈને કહું છું, મારા રામની સાક્ષી બોલું છું ગાંડા. આવતા સમયમાં કદાચ એ માતા પાછી પડે તો હું મેલડી ગાદી છોડી જાઉં. ખૂબ રામ. સમજો છો ને? આ તમારા માઇન્ડમાં બી જાય ને તો દુનિયા દોડતા બંધ થઈ જાવ. તમારી માતાના રટણને બે હાથ જોડીને જેટલી ભક્તિ થાય એટલી કરી શકો છો.
જે ખવડાવો એ ખાઈ શકો છો. અને કદાચ ખીચામાં તેલ લાવવાના પૈસા ના હોય ને, માં આજ મારા જોડે નથી એવું કોને, તોય તમારી માતાઓ રાજી રહે. એને કોઈ દીવાની અગરબત્તીની ફૂલની ભૂખ નહીં, એ તો ભાવની ભૂખી બેઠીશ કે મારી વસ્તી એકવાર હૃદયથી મને ટહુકો કરે ને હું માતા એના ઉપર આશીર્વાદ આલું. કદાચ મારો દીકરો કદાચ માં માં કરતો આવ્યો ને ખોળે ખંખેરીને લઈ લઉં કે લે આય દીકરા, હું બેઠી તારી માં. ખૂબ રામ. પણ અત્યારનું માં હે, અત્યારના દીકરા કે દીકરી સમજતી નથી. એક બાજુ કહેશે ને મારા જોડે આવીને પૂછશે કે અમારી કુળદેવી કોણ, તો હું કહીશ કે અત્યાર સમાધાન કરો, સમાધાન કરીને તમારી માતા પ્રાર્થના કરજો, સપનામાં દેખાશે. તો હા મારી એ તો બધું કરીએ છે. કર્યા પછી ધીરે ધીરે ચાલશે ને ત્યારે એવું કહેશે કે માં અઠવાડિયું થઈ ગયું સપનામાં નહીં આવી. તો આ મેલડી માતાએ જૂટીશ, કામ નહીં કરતી, જવા દો આને, ચામુંડ મેલડી વાળાને જવા દો, આપણે બીજી કોક પકડી લો. તો કોક કહે છે કે તમને સિકોતર માતાનું દુઃખ હશે હશે, હા બરાબર છે, તમે કહો છો એ માતાજી વાત સાચી જ, સિકોતર માતાનું દુઃખ હશે, પણ એ સિકોતર કોની, કઈથી આવીશ, કુટુંબની છે, કોઈ પિયોર પક્ષની આવીને બેઠી છે કે કોકનો નિહાકો લીધો એની માતા તમારા ઉંબરા ચડીને બેઠી છે ને, એનો ન્યાય કરવો જોઈએ ને ગાંડાઓ. એ માતા કોની હું કામ વિઘન નાખે છે? એટલે તમને કહું છું કે જે છે તમારી માતા બેઠી છે ને એની ઉપર દબાવ, એની પ્રાર્થના કરજો ને, સામેવાળું દેવ ઓટોમેટિક સપને આવીને કહી દે મારો ન્યાય આલ દેજે, નકર હું જાઉં નહીં. તે દાડ તમારી માતા કહી દે કે દીકરા સામે એક શ્રીફળ આલી અને આનું વળાવણું કરી દે ને, માતા જતી રહે. તમારું દેવ દુબળું નહીં, તમારા હે તમારા મુક્તિ બોલતી નહીં ને તમને વિશ્વાસ નહીં આવતો કે અમારી માતા છે જ નહીં. ગાંડા કોબરા શું કામ કહું કે ઘેર ઘેર બેઠીશ, હજારો ભાવિક દૂર દૂરથી ફોન કરે છે, વાત કરે છે, બહુ દુખી છું. હું એવું કહું છું કે દુખી છો બરાબર છે, પણ તમારી માતાને એકવાર પ્રાર્થના કરજો, કદાચ દુનિયા ફરી ગયા, તારા જેવું કોઈ દેવ મળ્યું નહીં, લે માં આજ પછી હું કઈ નહીં જાઉં, તન છોડીને નહીં જાઉં. કદાચ એક સમય દુઃખ તો મારા કર્મો ખાતી મન પડે છે માં, પણ આમાં તારો કોઈ વાંક નહીં. આમ કરીને તમારી માતા સામે સાર ઝુકાવી દો ને તોય તમારી માં તમારો બેડો પાર કરી આલે. આવું હું મેલડી કહું છું હો.
આટલી પ્રાર્થના તમે કરી શકો? નહીં કરી શકતા. અત્યારે દવાખાનામાં કદાચ કોઈને જવાનું થાય ને, પહેલા કહેશે તમે કરી નાખો ને, જે થશે એ હું કરી આલીશ. એમાં ને એમાં તમારા બાપ દાદા જતા રહ્યા ને, ઓને ભરોસે ને ભરોસે કંઈક જીવ જતા રહ્યા તમારા. હું મેલડી એવું કહું છું. કોકને વિશ્વાસી કદાચ જાતે અનુભવ કર્યો હશે અને જાતે ભરોસો મૂક્યો હશે, કદાચ આ જીવ જાય ને તો પેલી લાશ તારી જશે હો, આમ કરીને તમારા પૂર્વજ સામે નાખી હોય ને તો જગતમાં એ જીવ ના જવા દે. એનું નામ પૂર્વજ કહેવાય છે, એનું નામ બાપ કહેવાય છે, એ તમારા પૂર્વજ કહેવાય. જેની પેઢી એ જેની ડાબીથી જન્મ્યા છો ને એ ક્યારે ધોકો નહીં કરે. એને હકથી ખાવાનું આલ્યું હશે ને એ તમને આશીર્વાદ આલે કે લે દીકરા તું મારો છે ને, તારો બાપ ઢાલ જેમ બેઠો, ચિંતા ના કરીશ, જગતમાં હે જીતાડીને ના લાવું. ખૂબ રામ રામ. એટલે તમને કહું છું કે તમે ફરફર ના કરી શકો. દુઃખ તો એક કર્મો ખાતિર પડે છે. કંઈક સારા કર્મ કર્યા હશે ને તો સુખે મળશે. અને અત્યાર તો છે જ, સૂરજ ઉગ્યો તો રાત આવવાની જ, રાત આવી છે તો સવારે સૂરજ પડવાનો જ, એ કોઈ રહ્યું નહીં અને રહેવાનું નહીં. સંસારમાં તમે આયા જ, તમે જતા રહેવાના જ, તમારી વસ્તી જતી રહેવાની જ. પણ દુઃખ તો એ તમારા દેવને પ્રાર્થના કરીને કહેજો કે માં કદાચ દુઃખ તો આયા રાખે, પણ આનથી મોટું દવાખાનું ના આવવા દે તો એટલી પ્રાર્થના કરો ને, ગોળી ના ખાવા દે, એટલી જવાબદારી તમારા દેવની હોય ગાંડા. એમનો એમ દેવ કોઈ દિવસ પૂજાય નહીં, જાણો છો ને? ભલે રામ, ખાસ ધ્યાન રાખજો કે પટેલ આવું કંઈક કરજો કે જે દિવસ સવાર પડે, ઉત્તરાયણનો દિવસ થાય ને, પહેલાં તમારા પૂર્વજ માટે થોડી ઘણી તલ બનાવો છો ને, આ બધું શાસ્ત્ર બનાવતા આયા ને બનાવો છો, બરાબર છે ને? દરેક કરે છે. તો પહેલાં થોડી ડીશમાં લઈ તમારા પૂર્વજ સુધી પહોંચાડી દેજો, તમારી માતાને ધરાઈ દેજો અને પછી તમે ખવડાવીને ખાઈ લેજો, કોઈ વાંધો નહીં હો. એને બધી સામગ્રી આલજો. કદાચ પતંગ લાવો તો એક ફિરકીને એક પતંગ એ એને અડાડી પછી તમે ઉડાડી શકો છો. અને મારી મેલડીની કદાચ પતંગ જોવી હોય ને તો સામે એક લાલ પતંગ વાંહે કાળી આવે ને, માનજે કદાચ મેલડી સિંગારની પીઢીની આવી. રામ, ખૂબ રામ.